નમસ્કાર મિત્રો, હું bhatt alpesh મોબાઈલથી સ્ક્રીન રેકોર્ડ કરી અને વિડીયો બનાવવાના આ ટ્યુટોરિયલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે કોન્ટેન્ટ ક્રિએટર બનવા માગતા હો અને તમે મોબાઈલથી તમારો વિડીયો બનાવવા માગતા હો અને તમારો વિચાર જે છે એ તમે સોશિયલ મીડિયામાં અપલોડ કરવા માગતા હો, તો તમારા માટે આ વિડીયો ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. ચાલો મિત્રો, હું તમને મોબાઈલથી જે સ્ક્રીન જે છે તમારી એ રેકોર્ડ કેવી રીતે કરી શકાય અને એનો વિડીયો કેવી રીતે બનાવી શકાય એની સમજ આપું અને એના કેટલાક સેટિંગ જે છે એની પણ તમને સમજ આપું. આ માટે આપણે સૌથી પહેલાં આપણો મોબાઈલ જે છે હાથમાં લઈ લઈશું અને એના કેટલાક જે સેટિંગ છે એને સમજી લઈશું. સૌથી પહેલાં હું મારો જે મોબાઈલ જે છે એમાં સેટિંગ જે ઓપ્શન છે એને શોધી કાઢીશ. મિત્રો, સેટિંગ ઓપ્શન અહીંયા આગળ તમે જોઈ શકો છો, આ સેટિંગ ઓપ્શન છે. હું એની પર ક્લિક કરીશ અને કેટલાક સેટિંગ જે છે એ વિડીયો ક્રિએટ કરવા માટે જે જરૂરી છે એને આપણે સમજી લઈશું. આડેધડ વિડીયો રેકોર્ડ કરીશું તો આપણને જે રિઝલ્ટ જોઈએ છે એવું રિઝલ્ટ નહીં મળે અને પછી તમે વિચારશો મેં તો ભાઈ સ્ક્રીન રેકોર્ડ કરી હતી તો બરાબર સ્ક્રીન કેમ રેકોર્ડ થઈ નથી. તો સૌથી પહેલાં હું સેટિંગ પર ક્લિક કરીશ અને સેટિંગ પર ક્લિક કર્યા પછી હું સ્ક્રોલ કરીને નીચે આવીશ અને અહીંયા આગળ હું એડવાન્સ જે ફીચર છે, એડવાન્સ ફીચર્સ, એની પર ક્લિક કરીશ. એની પર ક્લિક કરી અને હું નીચે આવીશ આ રીતે સ્ક્રોલ કરીને. તો મિત્રો અહીંયા આગળ જુઓ તમે, તો અહીંયા આગળ મિત્રો જુઓ તમે સ્ક્રીનશોટ્સ એન્ડ સ્ક્રીન રેકોર્ડિંગ્સ લખ્યું છે. હું એની પર ક્લિક કરીશ. હવે અહીંયા આગળ તમારે ખાસ સમજી લેવાનું છે, તમે જે સ્ક્રીનશોટ લેવાનો છો એનું ફોર્મેટ જે છે કયું આવશે. તો અહીંયા આગળ જેપીજી છે, તમે બદલી શકો છો, જેપીજી કે પીએનજી જે કરવું હોય. તમારો જે સ્ક્રીનશોટ છે એટલે કે પિક્ચર જે છે એ કયા ફોલ્ડરમાં આવશે તો એ પણ તમે બદલી શકો છો. હવે આપણી શરૂઆત અહીંથી શરૂ થાય છે, કેમ કે આપણે તો વિડીયો કેપ્ચર કરવા માગીએ છીએ. રેકોર્ડ સાઉન્ડ, તો રેકોર્ડ સાઉન્ડના શું ઓપ્શન છે ચાલો જોઈ લઈએ. મીડિયા એન્ડ માઇક, હું આની પર ક્લિક કરું છું તો મારી પાસે ત્રણ ઓપ્શન છે. નન એટલે કોઈ પણ જાતનો હું અવાજ રેકોર્ડ કરવા માગતો નથી, ફક્ત વિડીયો જ રેકોર્ડ કરવા માગું છું. મીડિયા, તો મીડિયા પર ક્લિક કરીશ આ રીતે. તો હવે જે રેકોર્ડ થશે એ હું બોલીશ એ રેકોર્ડ નહીં થાય, પણ મોબાઈલની અંદર જે તમે મીડિયા ઓપન કરશો, દાખલા તરીકે ફેસબુક છે, યુટ્યુબ છે, અને એનો જે વિડીયો ચાલશે અને એનો જે અવાજ છે એ જ મોબાઈલ જે છે રેકોર્ડ કરશે. તમે બોલશો એ અવાજ રેકોર્ડ નહીં કરે. પણ મારે તો એવો વિડીયો બનાવવો છે કે હું બોલું એ પણ રેકોર્ડ થાય, એટલે મીડિયા તો ચાલુ રાખીશ જ, સોશિયલ મીડિયા, ફેસબુક છે વગેરે વગેરે એનો અવાજ, પણ મારો પોતાનો અવાજ એટલે કે મોબાઈલનો માઇક જે છે એને પણ હું ઓન કરી દઈશ. એટલે અહીં ઓપ્શન આવી ગયું છે મીડિયા એન્ડ માઇક. સૌથી અગત્યનું વિડીયો ક્વોલિટી, એની પર ક્લિક કરીશું. તો વિડીયો ક્વોલિટી તમારે કેવી જોઈએ છે, તો હાઈ એટલે જે આપણે નોર્મલ હાઈ ક્વોલિટી હોય છે, એચડી હોય છે એ વિડીયો ક્વોલિટી, તો તમારે મારી દૃષ્ટિએ હાઈ જ રાખવી જોઈએ. મીડિયમ કે લો રાખશો તો વિડીયો ક્વોલિટી જે છે મિત્રો ડાઉન થઈ જશે. કોઈક વાર આપણી જરૂરિયાત એવી હોય કે વિડીયો બહુ મોટો થઈ જતો હોય અથવા તમારે લો ક્વોલિટીના વિડીયોની જરૂર હોય અથવા સ્પેસનો પ્રશ્ન હોય, કોઈ જગ્યાએ નાનો વિડીયો અપલોડ કરવાનો હોય તો તમે લો ક્વોલિટી કે મીડિયમમાં જઈ શકો છો. આ ઉપરાંત સેલ્ફી વિડીયો સાઇઝ, તમે સેલ્ફી લો છો અને એની વિડીયો સાઇઝ બનાવો છો તો એ પણ તમારે લાર્જ બનાવી છે કે સ્મોલ બનાવી છે અને તમે ટેપ કરીને ખસેડી શકો છો આ રીતે. જુઓ આ, તો હું આની મીડિયમ રાખું છું, તમે લાર્જ પણ રાખી શકો. ચાલો હું લાર્જ કરી દઉં છું. અને સૌથી અગત્યનું શો ટેપ્સ એન્ડ ટચીસ, એટલે તમે જ્યારે રેકોર્ડ કરો છો ત્યારે તમે ટચ કરો છો સ્ક્રીનને તો ત્યાં આગળ એક બ્લર જેવું દેખાશે. તો તમે એને ઓન કરવા માગો છો તો ઓન રાખીશું, એટલે આપણને ખબર પડે કે આપણે વિડીયોમાં જ્યારે રેકોર્ડ કરીએ છીએ ત્યારે સામેવાળાને ખબર પડે કે અહીંયા આગળ ક્લિક કર્યું છે, એટલે આપણે એને ઓન કરી દઈશું. અને વિડીયો ક્યાં સેવ થશે, તો તમે અહીંયા સ્ક્રીન રેકોર્ડિંગ નામનું જે ફોલ્ડર જે છે તમારા મોબાઈલની અંદરની ઇન્ટરનલ સ્ટોરેજમાં ત્યાં સેવ થશે. આપણું મિત્રો વિડીયો સેટિંગ થઈ ગયું છે, ફોટો માટેનું પણ સેટિંગ થઈ ગયું છે. હવે હું અહીં ક્લિક કરી દઈશ અને હવે હું ક્લિક કરીને હોમ સ્ક્રીન પર આવી જઈશ. આટલું કામ કર્યા પછી હવે મિત્રો આપણે હોમ સ્ક્રીનમાં આવી ગયા છે અને હવે હું સૌથી પહેલાં મોબાઈલને ઉપરથી સ્ક્રોલ કરીને આમ નીચે આવીશ આ રીતે, અને અહીંયા આગળ જે આ લાઇન દેખાય છે, આ લાઇન એની પર હું ક્લિક કરીશ આ રીતે, એટલે આ વિન્ડો જે છે મોટી થઈ જશે. અને હવે હું શોધીશ સ્ક્રીન રેકોર્ડિંગ, કેમ કે હું સ્ક્રીન રેકોર્ડિંગ કરવા માગું છું. તો હું આમ જોઈશ અહીંયા આગળ તો મારા મોબાઈલમાં મિત્રો સ્ક્રીન રેકોર્ડિંગ નથી, એટલે હું બીજાને પૂછીશ કે ભાઈ મારા મોબાઈલમાં તો સ્ક્રીન રેકોર્ડિંગ છે જ નહીં. તો હવે હું બીજા મિત્રોને પૂછીશ કે ભાઈ સ્ક્રીન રેકોર્ડિંગ છે નહીં, હું શું કરું, હું શું કરું, અને તમે ચિંતામાં મુકાઈ જશો. તો મિત્રો તમારે ગભરાવાની જરૂર નથી, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. આવા તમામ પ્રશ્નોના જવાબ હું આપીશ તમને. હવે સ્ક્રીન રેકોર્ડિંગ ઓપ્શન આપણે લાવી દઈએ, તો કેવી રીતે લાવવાનું છે? તો સૌથી પહેલાં અહીંયા આગળ આ એડિટ નામનું ઓપ્શન છે, એની પર હું ક્લિક કરીશ, એટલે અહીંયા એડિટ એનેબલ થશે, દેખાશે. હું એની પર ક્લિક કરીશ અને તમે નીચે આવશો તો microphone access, sync, extra dim, આ બધા ઓપ્શન છે. અને હું આને સ્ક્રોલ કરીને આમ આગળ જઈશ અને સ્ક્રોલ કરીને હું અહીંયા નીચે મારું ઓપ્શન છે, જુઓ સ્ક્રીન રેકોર્ડિંગ, હું એની પર ટચ કરીશ અથવા ક્લિક કરીશ એટલે મિત્રો સ્ક્રીન રેકોર્ડર નામનું ઓપ્શન તમારી વિન્ડોમાં આવી ગયું છે. પૂરું કામ થયું નથી, ઉતાવળ ના કરશો મિત્રો. અને અહીંથી ડન કરવું પડશે તમારે, ડન, ફરી ડન કરીશું. હવે સ્ક્રીન રેકોર્ડિંગ આપણી વિન્ડોમાં આવી ગયું છે, આપણા મોબાઈલમાં આવી ગયું છે. હવે પાછું આની પર ક્લિક કરીશ. હવે હું સ્ક્રીન રેકોર્ડર પર ક્લિક કરવાનો છું. ક્લિક, મને કેટલાક પ્રશ્નો પૂછશે કે તમે કેવું રેકોર્ડિંગ કરવા માગો છો. રેકોર્ડ સાઉન્ડ નન, કોઈપણ જાતનો અવાજ વિડીયોમાં જોઈતો નથી, પણ આપણે તો અવાજ જોઈએ છે, કેમ કે આપણે તો કોન્ટેન્ટ ક્રિએટર છીએ. ઘણી વખત એવા વિડીયોની જરૂર પડે કે કોઈપણ જાતનો અવાજ ના જોઈએ. મીડિયા, મેં તમને સમજ આપી એ પ્રમાણે કે ફક્ત સોશિયલ મીડિયા, એટલે કે એની અંદર તમે યુટ્યુબ કે ફેસબુક કે અન્ય કોઈ પણ કે અંદર તમારા મોબાઈલનો વિડીયો તમે પ્લે કરો તો એનો જ અવાજ રેકોર્ડ થશે. તમે બોલશો, તમારી આજુબાજુમાં લોકો ચીસો પાડશે, ઘોંઘાટ કરશે, ફટાકડા ફોડશે, એનો અવાજ રેકોર્ડ નહીં થાય મીડિયા ઓપ્શનમાં જશો તો. પણ મીડિયા અને માઇક કરશો તો એટલે એની અંદરનો પણ અવાજ રેકોર્ડ થશે અને તમે જે બોલો છો એ પણ અવાજ રેકોર્ડ થશે. આટલા પ્રશ્નો પત્યા પછી, આટલા ઓપ્શન પછી શો ટેપ્સ એન્ડ ટચીસ, અને હું ઓન કરીશ અને સ્ટાર્ટ રેકોર્ડિંગ્સ. હવે હું રેકોર્ડિંગને સ્ટાર્ટ કરું છું.
આપણું રેકોર્ડિંગ જે છે એ સ્ટાર્ટ થઈ ગયું છે અને સ્ક્રીન જે છે હવે આપણા ડિવાઇસની અંદર કેપ્ચર થવા માંડી છે. તો સૌથી પહેલાં ઉપર જે નિશાન આવે છે એમાં અહીંયા આગળ આ ફેસનું નિશાન છે, હું એની પર ક્લિક કરીશ તો તમે જોઈ શકો છો મારો ફેસ જે છે મોબાઈલમાં આવી જશે. તમારે આની જરૂર હોય તો તમે એને એનેબલ કરી શકો છો, એટલે કે તમારા વિડીયો દરમિયાન તમારો ફેસ પણ આવશે સમજાવતો. હવે હું એને ઓફ કરી દઉં છું મિત્રો, તમે જરૂર પડે એને ઓન રાખી શકો છો. હવે વિડીયો જે છે હું એને આ રીતે સ્ક્રોલ કરીશ તો એ પણ રેકોર્ડિંગ થવાનું છે આ રીતે. હવે માની લો કે હું કોઈ એક ચેનલ ઓપન કરું છું અથવા તો કોઈ આ વોટ્સઅપ જે છે હું એને હાઇલાઇટ કરવા માગું છું. અહીંયા વોટ્સઅપ જે છે તો અહીંથી પેન પસંદ કરીશું અને પેન પસંદ કરી અને હું આ રીતે રાઉન્ડ કરીશ. કલર બદલવો છે તો હું આ જે એની બાજુમાં આ નિશાન છે એને પસંદ કરીશ અને હું માની લો કે રેડ પસંદ કરું છું. તો હવે હું ગૂગલ ક્રોમ અથવા યુટ્યુબ પસંદ કરું છું. ચાલો યુટ્યુબ પસંદ કરું અને એની ઉપર હું રાઉન્ડ કરું છું અને આ રીતે એને હું હાઇલાઇટ કરી શકું છું. હવે અનડુ છે, આ રીતે અનડુ, એની પર હું ક્લિક કરીશ, ફરી અનડુ પર ક્લિક કરીશ તો જે મેં દોર્યું છે ડ્રોઈંગ એ જતું રહેશે મિત્રો. હવે મારે ચાલુ વિડીયોમાં વિરામ લેવો છે. તમે વિડીયો બતાવી શકો છો, તમારે જે પણ કોઈ ફોર્મ ફિલિંગની સમજ આપી શકો છો, તમારી જે જરૂરિયાત હોય તમે એને સમજ જે છે આપી શકો છો. હવે ચાલુમાં મારે વિડીયોને સ્ટોપ કરવો હોય તો અહીંયા આગળ પોઝ નામનું ઓપ્શન છે, હું એ પર ક્લિક કરીશ એટલે ફરી પાછો વિડીયો જે છે રેકોર્ડિંગ શરૂ થઈ જશે અને મારું બધું જ કામ પતી જાય વિડીયો રેકોર્ડિંગનું તમામ કામ. તો અહીંથી જે સ્ટોપ છે, સ્ક્વેર નિશાન છે, હું એની પર ટેપ કરીશ આ રીતે.
હવે મિત્રો, તમારો વિડીયો જે છે તમારી ગેલેરીમાં સેવ થઈ ગયો છે અને તમે એને કોઈપણ સોશિયલ મીડિયામાં અપલોડ કરી શકો છો.